જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લંબોદરમ નમસ્તુભ્યમ સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. પ્રિય મિત્રો, આજે આપણે જન્મકુંડલીમાં બનતા સૂર્ય અને મંગળ અંગારક દોષ વિશે જાણીએ. આ અંગારક દોષને કારણે જાતક આપણે જોઈએ તો જન્મકુંડલી અને એની અંદર શ્રેષ્ઠ એવું આ ભૃગુ સંહિતાની અંદર જે બતાવેલું છે કે આવા જાતકો તેજસ્વી હોય છે, સારા કર્મ કરનારા હોય છે, પરંતુ આ દોષને કારણે આ જાતકો સદા ક્રોધી હોય છે. પણ ક્રોધ અકારણ નહીં, તે પોતે ખોટું સહન ન કરી શકે અને એને કારણે એને ગુસ્સો આવશે. તો આ દોષના નિવારણ માટે આપણા શાસ્ત્રમાં સૂર્ય અને મંગળના જપ, એના દશાંશ હોમ, દશાંશ તર્પણ, દશાંશ માર્જન અને બ્રહ્મભોજન કરાવવું જોઈએ. આ ગ્રહોનું નિવારણ કરાવવાથી જાતકને ઘણો લાભ પ્રાપ્ત થાય છે અને સૂર્ય અને મંગળ આ બંને ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લંબોદરમ નમસ્તુભ્યમ સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. પ્રિય મિત્રો, આજે આપણે જન્મકુંડલીમાં બનતા સૂર્ય અને મંગળ અંગારક દોષ વિશે જાણીએ. આ અંગારક દોષને કારણે જાતક આપણે જોઈએ તો જન્મકુંડલી અને એની અંદર શ્રેષ્ઠ એવું આ